નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપનું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મળવા જેવા માણસ સિરીઝને આપ સૌએ ખૂબ સુંદર પ્રતિસાદ આપ્યો છે. દરેક મહાનુભાવોને આપ સુંદર રીતે નિહાળો છો. દરેક મહાનુભાવના ઇન્ટરવ્યૂને આપ સૌ સુંદર રીતે સાંભળો છો, માણો છો. મળવા જેવા માણસમાં આજે આપણે છીએ ગાંધીનગર જિલ્લાના પેથાપુર ગામમાં. અહીંયા આપણે મળી રહ્યા છીએ વિષ્ણુસિંહ ચાવડાને. વિષ્ણુસિંહ ચાવડાએ છેલ્લા દસ વર્ષમાં ચારસોથી પણ વધારે પુરાતન સ્થળોને શોધી કાઢ્યા છે અને એના ઇતિહાસને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. છે ને ખૂબ મોટું કામ. આજે આપણે એમને મળવાના છીએ અને એમની પાસેથી જાણીશું કે એમણે આ કામગીરી ક્યારે શરૂ કરી અને અત્યારે કયા મુકામે પહોંચાડી છે. ભોમિયા વિના ભમતા યુવાને લુપ્ત થતા ઇતિહાસને ખંખોળી કાઢ્યો. એ યુવાન એટલે ગાંધીનગર જિલ્લાના પેથાપુર ગામના વિષ્ણુસિંહ ચાવડા. પેઇન્ટિંગનો વ્યવસાય કરતા ફક્ત બારમું ધોરણ પાસ એવા વિષ્ણુસિંહ ચાવડાને ઐતિહાસિક કથાઓના વાંચનથી સંશોધનની ઉત્કંઠા જાગી. અત્યાર સુધી તેમણે ચારસોથી વધુ વાવ અને અઢીસોથી વધુ પૌરાણિક શિવાલયો સહિત અનેક કિલ્લાઓ જેવા લુપ્ત થતા સ્થાપત્યોની મુલાકાત લઈ તેના ઇતિહાસને ઉજાગર કર્યો છે. નમસ્કાર વિષ્ણુસિંહ, સ્વાગત છે તમારું અમારા કાર્યક્રમમાં.
નમસ્કાર.
આપના શિક્ષણ અને આપના બાળપણની વાતથી આપણે શરૂઆત કરીએ તો આપનું શિક્ષણ અને બાળપણ કેવી રીતે ગયું અને ક્યાં આગળ ગુજર્યું એ જરા આપ વાત કરશો.
બરોબર. મારું બાળપણ મારા વતન પેથાપુરમાં જ ગયું અને શિક્ષણ પણ મેં પેથાપુરની પ્રાથમિક શાળામાં લીધેલું.
ઓકે, તો તમે ક્યાં સુધીનો અભ્યાસ કર્યો?
મેં ગ્રેજ્યુએશન સુધીનો.
ઓકે, તો ગ્રેજ્યુએશનનો અભ્યાસ કર્યા પછી શરૂઆતમાં આપ કયા વ્યવસાયમાં જોડાયા?
પહેલાં મેં શિક્ષણ બાદ આઈટીઆઈ કરેલું પેન્ટરનું અને પેન્ટરના વ્યવસાય સાથે જોડાયેલો, હાલ પણ જોડાયેલો છું.
તો એમાં શું કામગીરી કરો છો? આ પેઇન્ટિંગમાં શું શું પેઇન્ટ કરો છો?
પેન્ટિંગમાં બધી જ જાતના બેનરો, બોર્ડ અને બધી જ જાતનું ડ્રોઈંગ કે પેન્ટિંગ.
બરાબર છે. હવે આપના વિશે આપણે અગાઉ વાત કરીએ પ્રમાણે આપે ગુજરાતમાં અલગ અલગ સ્થળોએ ફરી અને એના જે પુરાતન સ્થળો છે જેને લોકોને ખબર નથી, જેમ કે વાવ હોય, શિવાલય હોય કે અમુક કિલ્લા હોય, તો એવા સ્થળોની મુલાકાત લઈને આપ એને એનો એની ઉપર સંશોધન કરી એના ઇતિહાસને ઉજાગર કરવાનું આપ કાર્ય કરી રહ્યા છો.
જી, હા. હા. જી.
તો એ કાર્યની શરૂઆત કેવી રીતે થઈ અને કેટલા વર્ષો પૂર્વે થઈ?
બરોબર. બે હજાર સોળમાં હું લાઇબ્રેરીનો સભ્ય અમારા બાજુના એક કુટુંબી ભાઈ હતા, એમને લાઇબ્રેરીના સભ્ય હતા, એમના માટે હું પુસ્તકો લેવા ગયો હતો. તો એ વખતે મારા હાથમાં સૌરાષ્ટ્રની રસધાર પુસ્તક ઝવેરચંદ મેઘાણીનું આવ્યું અને એ વાંચ્યું મેં.
વાહ.
તો એ વાંચ્યા પછી મને એવું થયું કે જો સૌરાષ્ટ્રની રસધાર, સૌરાષ્ટ્રના વિસ્તારમાં આ રીતના બધા સ્થળોને આ રીતની વાર્તાઓ છે, લોકવાર્તાઓ, તો હા, તો પછી ગુજ ઉત્તર ગુજરાત તો આખા ગુજરાત ઉપર જે તે સમયે એમને શાસન કરેલું, તો ત્યાં પણ આવી વાર્તાઓ, લોકવાર્તાઓ હોવી જોઈએ એવું પહેલી વાર મને એવું લાગ્યું એ વખતે.
હા, એ તો લોકકથાઓનો ભંડાર છે સૌરાષ્ટ્રની રસધાર એટલે.
તો બાદમાં મને શ્રી મફતલાલ રણેલાકર, જે ઉત્તર ગુજરાતના મોટા લેખક થઈ ગયા છે,
ઓકે.
એમના પુસ્તકોમાં ખૂબ ઉત્તર ગુજરાત વિશેની લોકવાર્તાઓ લખેલી હોય છે, તો મેં એનું વાંચન શરૂ કર્યું.
ઓકે. બરાબર.
બાદમાં એ વખતે નવું નવું ફેસબુક આવેલું, એટલે મેં આ રીતે જે ગાંધીનગરના આસપાસના સ્થળો હોય તેની મુલાકાત લીધી. એટલે સૌપ્રથમ મેં એ વખતે દહેગામ પાસેના સાપા ગામની વાવની મુલાકાત લીધેલી.
ઓકે, એટલે પહેલી વાર મુલાકાત લીધી દહેગામ પાસેના સાપા ગામની વાવની.
હા, વાવની. એટલે વાવ વિશે થોડી ઘણી માહિતી અને ફોટોગ્રાફ મેં સોશિયલ મીડિયમ ફેસબુક પેજ ઉપર મૂક્યા અને એવું નામ આપ્યું હરતા ફરતા ગાંધીનગર.
ઓકે. ઓકે, હરતા ફરતા ગાંધીનગર.
ગાંધીનગર એ રીતનું ટેગલાઇન આપી હતી મેં.
ઓકે.
અને પછી લોકોએ સારો પ્રતિસાદ આપ્યો કે ભાઈ, આના વિશે થોડીક વધુ માહિતી આપો અને થોડુંક ડીપમાં આ રીતે લખો તો સારું રહે, અને બધાના રિવ્યૂ સારા આવ્યા, એટલે મને પણ ઇન્ટરેસ્ટ જાગ્યો.
જી. ઓકે, બરાબર છે.
પછી તો આ રીતે ધીરે ધીરે
એટલે સાપા ગામની વાવથી તમારી શરૂઆત થઈ.
શરૂઆત થઈ. એટલે એ વખતે પછી તો મને એવું થયું કે ભાઈ, આ આ રીતના આપણા વિસ્તારમાં ઘણા સ્થળો છે. એટલે ધીરે ધીરે મેં એનો અભ્યાસ લાઇબ્રેરીમાંથી જૂના પુસ્તકો લાવતો અને આસપાસના વડીલોને બધાના લોકોને પૂછતો અને સોશિયલ મીડિયાનો સહારો લેતો કે આ રીતે કોઈ તમારા ગામમાં કે કોઈ જગ્યાએ પાળિયા કે વાવ હોય, કુંડ હોય, કૂવાઓ હોય તો એના વિશે મને મેસેજ કે ફોન કરવો.
સાપા ગામની વાવ આપે જોઈ તો એના એના ઉપરથી એનો શું ઇતિહાસ તમને મળ્યો?
હા, એટલે એ પંદરસો અઢારની આસપાસ બહિયલગઢના સામંતસિંહ, મહારાજા સામંતસિંહ બિહોલાએ એમના સમયગાળામાં સમયકાળમાં બંધાયેલી હતી.
ઓકે,
એ રીતનું ત્યાં શિલાલેખ પણ છે દેવનાગરી લિપિ અને પાલી ભાષામાં.
બરાબર છે. તો અત્યારે શું એની સ્થિતિ છે? આપે જોયા પછી એમાં કંઈ, એટલે એનું કંઈ સંરક્ષણ કે એવું કંઈ થયું પછી?
હા, ગુજરાત રાજ્યના સંરક્ષણ હેઠળ જ છે અત્યારે પણ, અને સારી એવી કન્ડિશનમાં છે અને ગામવાળા પણ સારી એવી એની જાળવણી રાખે છે.
ઓકે. ત્યાર પછીનો સિલસિલો કેવી રીતે ચાલ્યો અને ક્યાં ક્યાં તમે ગયા?
પછી તો સોશિયલ મીડિયાના સહારે આ રીતે બધા જુદા જુદા ગામોના લોકો મને મેસેજ કરતા કે અમારા ગામમાં પણ છે આ રીતની વાવ છે કે કિલ્લા છે કે પછી પાળિયા છે. તો એના વિશે હું ત્યાં એ લોકોના જે પણ મિત્રોએ મને મેસેજ કર્યા કોઈ એમના એ લોકોના મળતો અને એમના ગામ વિશે જે પણ ઇતિહાસ હોય એની ડિટેલ લેતો અને પછી આખું સોશિયલ મીડિયા મારા પેજ ઉપર હરતા ફરતા કરીને પેજ બનાવેલું મેં, એમાં એના વિશે માહિતી મૂકતો અને ધીરે ધીરે એનો રિસ્પોન્સ પણ સારો મળવા માંડ્યો.
ઓકે, તે પછી ક્યાં ક્યાં તમે ગયા? પછીના બીજા કયા સ્થળો?
પછી મેં ખાસ તો વધારે ઉત્તર ગુજરાતનો આખો વિસ્તાર લીધેલો. મહેસાણા, મહેસાણાથી વિસનગરને બધા વિસ્તારમાં સોલંકીકાલીન સ્થાપત્ય ખૂબ જ મોટા પ્રમાણમાં છે.
ઓકે.
એટલે ત્યાં શિવાલય, પ્રાચીન શિવાલયો પણ છે જે હજાર પંદરસો વર્ષ જૂના, અને વાવો પણ મહેસાણામાં ખાસી છે, મહેસાણા આસપાસના વિસ્તારમાં.
ઓહો. ઓકે, તમે જ જોઈ અને પછી એને ઉજાગર કર્યો હોય ઇતિહાસને, એવી કઈ જગ્યાઓ છે બીજી?
એવું વિજાપુર પાસેનું આસોડા દેવડા કરીને ગામ છે, ત્યાં શિવ પંચાયતન મંદિર આવ્યું છે. બહુ ઓછી ઓછી સંખ્યામાં આખા ગુજરાતમાં શિવ પંચાયતન મંદિર હોય છે.
ઓકે.
એમાં મુખ્ય મંદિર શિવજીનું હોય, ચાર બાજુના ચાર મંદિરો હોય, એ રીતનું શિવ પંચાયતન મંદિર છે જે મહારાજા સિદ્ધરાજ જયસિંહજીએ બંધાયેલું અને એ ખૂબ જ એવી સારી એવી સ્થિતિમાં અત્યારે પણ એ મંદિર ઊભું છે.
ઓકે, તો એ કેટલા વર્ષ જૂનું હશે?
એ બારમી સદીમાં બંધાયેલું, મહારાજા સિદ્ધરાજ જયસિંહની સમયકાળમાં જ બંધાયેલું છે અને અદ્ભુત છે. એના આગળના પરથાર જે આગળનો ઓટલો આવે એના ઉપર જે તે સમયે ત્રણ કીર્તિ તોરણો હતા.
ઓકે,
અત્યારે એના સ્તંભ ઊભા છે, બે કીર્તિ તોરણના સ્તંભ ઊભા છે.
તે પછી બીજા તમને ખાસ તમને યાદ રહ્યા હોય એવા કયા પુરાતન સ્થળો છે?
પછી તો ઈડર, ઈડરના આસપાસની તળેટીમાં જે પણ વાવો છે, કુંડ છે, પછી મહાકાળી માતાનું પુરાતન સાબલી સાબલી ગામ છે, ત્યાં ડુંગર ઉપર મહાકાળી માતાનું ગુફાના અંદર મંદિર છે. તેમજ એ એની તળેટીમાં પાછળની સાઈડ, સાબલીના પાછળની ડેમ ડેમ સાઈડ બાવન જિનાલય આખું દેરાસર છે.
વાહ
અને એ ગામનું નામ ભારતમાં એક જ એવું ગામ છે કે એનું નામ રામાયણ મહાભારત છે.
વાહ, રામાયણ મહાભારત નામ છે એમ?
હા, ગામનું નામ ત્યાં
ઓકે, એટલે એ ગામમાં આ શિવાલય આવેલું છે?
હા, જિનાલય આવેલું છે.
જીનાલય, સોરી.
અને બાજુ બાજુમાં પુરાતન એક શિવ મંદિર પણ છે. ત્યાં અત્યારે એ મંદિરમાં અને જૈન દેરાસર છે એના અંદર ખેડૂતો રહે છે અંદર. અત્યારે પૂજનીય નથી એ બંને મંદિરો.
ઓકે, બીજા એવા સ્થળો કે જે તમને જેની જે સ્થળો જોઈ અને તમને પોતે પણ ઇમ્પ્રેસ થયા હોય એવા કયા કયા સ્થળો તમે જોયા?
હા, એવું એક હિંમતનગર પાસે ખેડ તસિયા રોડ છે, ત્યાં ખેડ રોડા કરીને ગામ છે. એ ગામમાં ખેતરોના વચ્ચે અદ્ભુત પાંચ મંદિરો આવેલા છે કે જે આખા ભારતમાં નહીં હોય એવું, વિશ્વમાં એકમાત્ર કહીએ એવું પક્ષી મંદિર, પશુ પક્ષી મંદિર આવેલું છે.
ઓહો.
ત્યાં અંદર પશુ પક્ષીઓની જે મૂર્તિઓ સ્થાપિત કરેલી છે અને બાજુમાં ભૂતનાથ મહાદેવ આવેલું છે.
ઓકે.
અને એનાથી થોડા પાંચસો મીટર અંતરે બે, એક શિવ વિષ્ણુજીનું મંદિર અને એક શિવાલય આવેલું છે અને તેના સામે લાડચી માતાનો કુંડ આવેલો છે. એ પણ કુંડ અદ્ભુત છે એનું સ્થાપત્ય.
હમ
પણ આ બધું સ્થાપત્ય છે કોને કયા સમયમાં બંધાયું એની કોઈ જ માહિતી અત્યાર સુધી મળી નથી.
ઓકે. અત્યારે શું સ્થિતિ છે એની?
એની સ્થિતિ સારી છે અત્યારે પણ. એ મંદિરો પણ સારા એવા જળવાયેલા છે અને લોકો, સ્થાનિક લોકોને દૂર દૂરથી અત્યારે વિશેષજ્ઞોને જે સંશોધન કરતા હોય છે એ મુલાકાતો લેતા હોય છે.
ઓકે. હવે વિષ્ણુસિંહ, આપણે વાવની વાત કરી તો વાવ નોર્મલી ગુજરાતમાં કેટલા પ્રકારની વાવ જોવા મળે છે?
જી. મુખ્યત્વે વાવ ચાર પ્રકારની હોય. એક નંદા પ્રકારની, જેને એક મુખ હોય એટલે એક દરવાજો પ્રવેશદ્વાર.
ઓકે.
બીજી ભદ્રા પ્રકારની, જેને બે પ્રવેશદ્વાર. ત્રીજી જયા પ્રકારની, જેને ત્રણ પ્રવેશદ્વાર. એટલે ત્રણ પ્રવેશદ્વારવાળી આપણે અડાલજની વાવ પણ આવી જાય અને સાપાની વાવ પણ આવી જાય.
ઓકે. અચ્છા, એમાં ત્રણ પ્રવેશ દ્વાર છે.
હા, ત્રણ પ્રવેશદ્વાર અને બે એક જ પિરિયડમાં બનેલી છે, એનો સમયગાળો એક જ છે.
ઓકે. ઓકે.
અને ત્રીજી વિજયા પ્રકારની, જે આપણે જેને ચાર પ્રવેશદ્વાર હોય એવી વાવ એક અત્યારે હાલમાં ચોટીલા પાસેનું ચોબારી ગામ છે, ત્યાં ચોબારીની વાવ છે.
ઓકે, એના ચાર પ્રવેશ દ્વાર છે.
હા, ચાર પ્રવેશદ્વાર છે.
અચ્છા, રાણકી વાવ છે પાટણમાં, એના એ કઈ કઈ વાવ છે?
એ એક જ પ્રવેશદ્વાર છે એનો.
ઓકે. મારું ગામ ચારણ નિકોલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. મારા ગામમાં પણ એક વાવ છે અને આજુબાજુના અમારા ઘણા ગામોમાં એ પ્રકારની વાવ છે.
હા. જી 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 જી.
તો એ એમાં એન્ટ્રી એટલે ઉતરવાની એક જ?
હા, નંદા પ્રકારની.
ઓકે. તો એ કયા સમયમાં બની હશે અને કોણે બંધાવી હશે?
એ એ વાવનું સ્થાપત્ય, મેં ત્યાંની વાવનો અભ્યાસ કરેલો. એ વાવ સોલંકી કાલ પિરિયડ કે પછીના પિરિયડમાં બનેલી હોવી જોઈએ. અને ત્યાં ટાકલી નામના જે ડુંગર હતો ત્યાંનો એ પથ્થર કપડવંજની આસપાસની જેટલી પણ વાવો છે તે તે વાવોમાં ટાકલીનો ડુંગરનો પથ્થર વપરાયેલો છે, કારણ કે તે મરૂન ઘેરું કલરનો પથ્થર છે અને ફિનિશિંગ ઓછું હોય છે એ પથ્થરમાં.
હા હા હા.
પણ કપડવંજના આસપાસ જે પંદર જેવી વાવો છે એ બધામાં એ જ પથ્થર વપરાયેલો છે.
ઓકે. હવે વાવની વાત કરી પછી આપે શિવાલયોની આપણે વાત કરીએ તો શિવાલયો તમે કયા તમે જોયા અથવા કયા શોધ્યા તમે, અને એમાં કોઈ અલગ અલગ પ્રકારના હોય છે?
જી. બરોબર. હા, એક તો જે મેં આ આસોડા દેવડાના શિવ પંચાયતન મંદિરની વાત કરી, એવું જ મંદિર એક હિંમતનગર પાસે કડોલી ગામ છે, ત્યાં પણ એક શિવ પંચાયતન મંદિર છે.
ઓકે, તો એમાં એટલે શું કંઈ અલગ અલગ પ્રકારના હોય છે?
જી. હા, શિવ પંચાયતન મંદિરમાં એવું હોય, પ્ર વચ્ચેનું શિવજીનું મુખ્ય મંદિર હોય અને આજુબાજુમાં ગણેશજી, સૂર્ય ભગવાન અને બ્રહ્માજી, એ રીતના બ્રહ્માજી અને અમુક જગ્યાએ શીતળા માતા કે અંબે માતાનું મંદિર હોય છે. ચાર દિશાઓમાં ચાર.
ઓકે ઓકે, તો શિવાલયો તમે અહીં ગાંધીનગરની આજુબાજુ શોધ્યા કે ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ જોયા?
ઉત્તર ગુજરાતમાં ખાસ તો
કેટલા આમ જોયા હશે અંદાજિત?
સોલંકી પિરિયડના તો ઘણા જ ઉત્તર ગુજરાતમાં છેક ગાંધીનગરથી તે છેક અંબાજી સુધી ખૂબ જ પ્રમાણમાં જંગલોમાં અત્યારે પણ શિવાલયો છે, જે બહુ ઓછા લોકો જાય છે ત્યાં અને એ અપૂજનીય છે.
ઓકે.
પણ અમે ત્યાં જઈએ અને એના વિશે, એની મૂર્તિકલા, મૂર્તિશાસ્ત્ર વિશે અને બીજું બધું જે એના શિલાલેખો હોય કે એ બધાના વિશે થોડો અભ્યાસ માટે મુલાકાતો કરતા હોઈએ છીએ આ રીતે.
અચ્છા, આ કામ જે તમે કરો છો એમાં કોઈ તકલીફ પડે છે અથવા તો કોઈ શું એમાં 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 અડચણો શું હોય છે?
એમાં ખાસ તો આ કામમાં સૌથી વધારે મુશ્કેલી કામ છે એનો ઇતિહાસ કે એના વિશેની માહિતી ભેગી કરવી, કારણ કે જે પણ જગ્યાએ જે આ શિવાલયો હોય કે કુંડ હોય કે કિલ્લાઓ હોય એ દૂર નદી કિનારે કે તળાવ કિનારે કે જંગલ જેવા વિસ્તારોમાં હોય છે અને ઘણા સો બસો વર્ષથી તો ત્યાં કોઈ જતું એ નથી હોતું. ઘણી જગ્યાએ એવું પણ થાય છે અને જતા હોય તો સ્થાનિક ગામવાળા જ જતા હોય અને ત્યાં બીજી લોકવાયકાઓ વધારે એના પાછળ જોડાયેલી હોય છે. ખરેખર ઇતિહાસ ઘણીવાર ઘણી મૂર્તિઓ જોવા, જે રીતે કલ્લેશ્વરીનું મંદિર છે, બહુ પ્રખ્યાત છે કલ્લેશ્વરીનો મેળો, મેઘરજ જોડે આવેલું ડુંગર ઉપર છે કલ્લેશ્વરી, લુણાવાડા પાસે.
હા, લુણાવાડા પાસે કદાચ. હા,
તો ત્યાં જે કલ્લેશ્વરીનો મેળો ભરાય છે, જે કલ્લેશ્વરી માતા કહેવાય છે, પણ ખરેખર તે મૂર્તિ છે એ ભગવાન શિવની છે, અર્ધનારીશ્વરની મૂર્તિ છે. ત્યાં એએસઆઈએ આ રીતે બોર્ડ પણ મારેલું છે કે આ મૂર્તિ છે ભગવાન નટરાજની મૂર્તિ છે આ રીતે શિવની, પણ લોકો ત્યાં કલ્લેશ્વરી માતા તરીકે. પછી એવું જ શામળાજી મંદિરના પાછળ રામજી મંદિર છે, ત્યાં ભગવાન વિષ્ણુની દશાવતાર, ભગવાન વિષ્ણુ વિષ્ણુની વિશ્વરૂપમનું આખું રૂપ બતાવતી એક મૂર્તિ છે, પણ લોકો ત્યાંના સ્થાનિક લોકો તેને કળશી છોકરાઓની માતા કહે છે અને એ રીતે માનતા હોય છે એ લોકો.
ઓકે ઓકે. એટલે તમે જે આ કામ કરો છો એમાં કોઈ તમને અડચણો આવે છે?
ઘણીવાર એવું પણ બને છે કે કોઈ પણ અજાણ્યા સ્થળે જઈએ તો ત્યાંના સ્થાનિક લોકોને એવું લાગે કે ભાઈ અમને સપનું આવ્યું હશે ને આ ખજાનાની શોધમાં કે આ રીતે કંઈ ચોરી કરવાના બહાને આવ્યા છે, હા એના માટે આવ્યા છે.
એના માટે આવ્યા હશે. હા,
ઘણીવાર એવું થતું હોય છે. પણ પછી અમે અમારો રેફરન્સ કે ભાઈ આ રીતે પેજના વિશેની માહિતી કે કોઈ ન્યૂઝપેપરમાં કે અમારે જે મેગેઝિનમાં પહેલાં લખેલું હોય એ વિશે, અને લોકો આમ તો રેફરન્સ અમે શું ગામના સ્થાનિકના કે સરપંચ હોય કે ત્યાંના તલાટી કે કોઈ એમને સાથે રાખીને, હા સાથે રાખીને, અને લોકોને લોકોએ સામેથી બોલાવ્યા હોય એટલે બહુ વાંધો નથી આવતો.
એમને સાથે રાખીને આગળ વધતા હશો.
પણ પહેલાં નવા નવા જ્યારે શરૂઆત કરી હતી ત્યારે લોકોને, જ્યારે મને વાવોનો વાવ પ્રત્યેનો બહુ શોખ, વાવો શોધવાનો ને જુદી જુદી વાવોનો મુલાકાત લેવાની, ભલે એ નાની હોય કે અજાણ્યા એકદમ નાના ઇન્ટિરિયર ગામડાઓમાં કે જંગલોમાં હોય તો વાવોનો જોવાનો શોખ.
ઓકે.
તો એ વખતે જતા તો લોકોને વધારે પડતું એવું જ લાગતું કે ભાઈ આમને કંઈક સપનું આવ્યું છે ને આ વાવ જોવા આવ્યા છે.
હા,
પછી કહીએ એટલે કોઈ માને નહીં કે ભાઈ તમે સો કિલોમીટર દૂરથી આ રીતે વાવ જોવા તો ના જ આવ્યા હોય, અને વાવ એ સામાન્ય જ હોય ઈંટોની.
ને લોકોને પણ નવાઈ લાગતી હશે કે આવું પણ કોઈ વ્યક્તિ હોય કે જેને આવો શોખ હોય.
હા હા, અને સામાન્ય વાવ હોય, જો રાણકી વાવ કે અડાલજના વાવ વાવ જેવી વાવ હોય તો જોવાની પણ પેલું એ લોકોને મજા આવે.
હોય. હા.
પણ આ સામાન્ય વાવ હોય કે જ્યાં સ્થાપત્ય કોઈ નામશેષ જ હોય અને કંઈ હોય નહીં, તોય અમને આમ એક ઉત્સાહ કે વાવ આપણે જોઈએ અને એના વિશે થોડુંક એ ગામ વિશે કે એના ઇતિહાસ વિશે આપણે ઉજાગર કરવાનું કાર્ય કરીએ.
અચ્છા, આપણે વાવની વાત કરી, શિવાલયોની વાત કરી, ઉત્તર ગુજરાતના ગાંધીનગરની આજુબાજુના એમાં પાળિયા કોઈ જોવા મળે છે ક્યાંય?
હા, ગાંધીનગરમાં પણ ઘણા છૂટક છૂટક ગામોમાં પાળિયાઓ છે અને ઉત્તર ગુજરાતમાં પણ ઘણા ગામોમાં પાળિયાઓ છે. ગાંધીનગરમાં જો વાત કરીએ તો મારા ગામ પેથાપુરમાં જ અત્યારે હાલ અમારું જે પેથાપુરનું મહાદેવનું સુખડેશ્વર મહાદેવનું મંદિર છે તેના પ્રાંગણમાં જ ત્રણ સતી માતાઓના પાળિયા છે, જે પાંચસો વર્ષ જૂના કહેવાય છે.
હમ હમ.
જે વખતે સોખડા ગામ હતું એ વખતના એ પાળિયાઓ કહેવાય છે સતી માતાઓના. બીજું એક અમારું અહીં ગામમાં જ એક ખેતરમાં વીર દાદાનો પાળિયો છે. પછી આપણે દહેગામ પાસેનું સાપા ગામ છે અને ખાનપુર ગામ છે, ત્યાં પણ પાંચ જેવા પાળિયાઓ આવેલા છે. દહેગામમાં જ દહેગામથી રખિયાલ રોડ ઉપર એક ખેતરમાં ગૌચરનો પાળિયો છે, જે વિશિષ્ટ પ્રકાર કહી શકીએ આપણે. એવું જ અહીંયા સોજા ગામ છે વિજાપુર પાસેનું, ત્યાં પણ એક ગૌચરનો પાળિયો છે.
એટલે ગોચરનો પાળિયો એટલે?
એટલે જે પણ વ્યક્તિએ જે તે વખતે પોતાની જમીન ગાયોની નામે ગાયો ચરવા માટે આપી દીધી હોય તો એ ખેતરમાં એ રીતનો પાળિયો ઊભો કરતા હતા.
આપી હોય. અચ્છા, એટલે એ વ્યક્તિનો પાળિયો.
ના, એ વ્યક્તિનો નહીં, ગાય એ પાળિયા ઉપર ગાય ગાયને વાછરડાનું ચિત્ર હોય અંકે કંડારેલું અને નીચે એ વ્યક્તિએ થોડીક ડિટેલ લખેલી હોય.
ઓકે ઓકે, એટલે એ જગ્યા ગૌચર માટે આપેલી છે એની નિશાની એ.
હા હા, એની નિશાની કે ભાઈ આના વિશે ગા ગાયો સિવાય આમાં કોઈ બીજા કોઈ લોક, હા, બીજો દુરુપયોગ ના કરવો એ રીતનું.
ઓકે, બીજો ઉપયોગ ના કરવો આનો. ઓકે. અચ્છા, અહીંયા કોઈ શુરવીરોના ને એવા કોઈ એવી કોઈ કથાઓ કે એવું કંઈ મળી?
તો એવા
આવા કોઈ પાળિયા છે અહીંયા?
હા, ઘણા છે ઉત્તર ગુજરાતમાં. એક આખા ગુજરાતમાં જોવા જઈએ તો એક ઉત્તર ગુજરાતના દગાવાડા કરીને ગામ છે, ત્યાં સંગ્રામસિંહ દાદાનો પાળિયો છે. તે આખા ગુજરાતમાં એકમાત્ર ચાંદીનો પાળિયો છે.
ઓહો,
એટલે ત્યાં એ ગાય દાદા ગાયોની વારે ચડ્યા હતા અને પછી એ વીરગતિ પામ્યા હતા. તો એમના વંશજોએ ને આખા ગામવાળાઓએ તેમનું મોટું મંદિર બનાવ્યું અને ત્યાં ચાંદીનો પાળિયો અર્પણ કરેલો છે.
ઓકે.
તે વિશિષ્ટ પાળિયો કહેવાય.
અચ્છા, ચારણોનો કંઈક પાળિયાની આપ વાત કરતા હતા, એ ક્યાં છે?
હા, સાપા ગામમાં જે ગામની ભાગોળ છે, આ જે સાપાની વાવ છે એની બહારની સાઈડ ગામની ભાગોળે જ ચારણોના પાળિયા સારી એવી કન્ડિશનમાં અત્યારે પણ એ લોકો ત્યાંના સ્થાનિક ચારણો છે તે સેવા પૂજા કરે છે.
એની પાછળની કોઈ ઇતિહાસ છે?
એના પાછળ કંઈ હજુ માહિતી એવી મળી નથી.
ઓકે. અચ્છા, ઉત્તર ગુજરાતમાં કે મધ્ય ગુજરાતની આજુબાજુમાં આવી કોઈ એવી કથાઓ મળે છે? કિલ્લાઓ મળ્યા હોય કે એની કથાઓ કંઈ એના પાછળની મળી હોય એવું કોઈ દાખલો ખરો?
હા, મધ્ય ગુજરાતમાં કપડવંજ પાસે બેટાવાડી બેટાવાડા કરીને ગામ છે. એ ગામનો એક મા બાપ વિહોણો લાલિયો લુહાર કરીને એક શૂરવીર થઈ ગયો કે જેને અમદાવાદના મુઝફ્ફર શાહ ત્રીજા સામે બાથ ભીડી હતી અને એને લુણાવાડા પાસેના ધામોદ ગામે કેદારેશ્વર મહાદેવના પાસે એને પોતાનો કિલ્લો બનાવ્યો હતો, જે આજે પણ ઊભો છે અને એ લાલિયા લુહારના કિલ્લા નામે પ્રખ્યાત છે.
ઓહો ઓહો ઓહો, એ કિલ્લાની આપે મુલાકાત કરી છે?
આ હા, અને એના વિશે વધુ માહિતી આપણે જાણી, આમ લોકોને બધાને ખબર હશે એના વિશે, પણ લોકોને આમ ખ્યાલ નહીં કે આ એ જ છે. એના વિશે એક લોકગીત લખાયેલું છે, સવા બસેરનું મારું દાંતરડું, ગળ્યોળા લાલિયા લુહારે.
ગળ્યો લાલિયો લુહાર, એ લાલિયો લુહાર.
હા, આ એ જ લાલિયો લુહાર.
ઓકે. અત્યાર સુધી આપણે ગણીએ તો કેટલી વાવો, કેટલા શિવાલયો, કેટલા પાળિયા, એ આંકડો ક્યાં પહોંચ્યો છે તમારો?
અત્યાર સુધી મેં જો વાવોની જુદા જુદા આખા ગુજરાતભરમાં વાવોની મુલાકાત લીધી હોય તો વધુ પ્રમાણમાં ઉત્તર ગુજરાતના, મધ્ય ગુજરાતમાં જે અજાણી વાવો, મોટી મોટી વાવો જે સરકાર હસ્તક છે એની તો બધા મુલાકાત લેતા હોય, પણ જે એકદમ અજાણી વાવો હોય એના વિશેની માહિતી ભેગી કરીને સોશિયલ મીડિયા, ન્યૂઝપેપર, મેગેઝિનમાં આ રીતના જુદા જુદા રીતે મેં લેખ લખેલા છે. તો એવી ચારસો જેવી વાવો મેં મુલાકાતો કરી છે અને બસો પણ બસોથી પણ વધારે પૌરાણિક શિવાલયો કે જે પાંચસો હજાર વર્ષ જૂના હોય એવા સોલંકીકાલીન શિવાલયોની મુલાકાતો લઈને એની એના વિશે, પછી જુદા જુદા પાળિયાઓ હોય, કૂવાઓ હોય, કુંડ હોય, પછી આપણા આ નજીકના ગાંધીનગરના આસપાસના સો કિલોમીટરમાં બારથી પણ વધારે જૂના કિલ્લાઓની મેં માહિતી ભેગી કરીને એના વિશે લખેલું છે.
ઓકે, તો આ બધી માહિતી આપ ભેગી કરો છો, એનો ઇતિહાસ પણ આપ મેળવો છો, તો એને પછી લોકો સુધી કેવી રીતે પહોંચાડો છો?
જી. આ રીતે હું મારા પેજ સોશિયલ મીડિયામાં હરતા ફરતા ગાંધીનગર તરીકે લખતો હતો. પછી ઘણા ટાઈમથી બધા સોશિયલ મીડિયામાં મારા ફોલોવર્સને બધા કહેતા કે ભાઈ, તમે આ બધું તો કરો છો, પણ આ સોશિયલ મીડિયા ગમે ત્યારે બંધ થઈ જાય કે કંઈ થાય, તમારું પેજ ડિલીટ થઈ જાય કે આ, તો એના કરતાં તમે કંઈક પુસ્તક જેવું લખો. અને ઘણા ટાઈમથી મારા ગામવાળાનું કહેવું હતું કે ભાઈ, તમે આખા ગુજરાતનો ઇતિહાસ બધો લખ્યો, પણ કોઈ દિવસ મેં મારા ગામ વિશે, પેથાપુર વિશે સોશિયલ મીડિયામાં કોઈ દિવસ નહીં લખેલું.
ઓકે.
તો એનો વસવસો બધાને રહેતો, તો બધાએ મને કીધું કે ભાઈ, અમે તમને જે પણ, એટલે મેં એ વખતે કીધેલું કે ભાઈ, આપણે આ સોશિયલ મીડિયામાં નહીં પણ આપણા ગામ વિશે એક ગ્રંથ કે પુસ્તક એક મોટું તૈયાર કરીશું. અને આખા ગામે મને સાથ સહકાર આપ્યો અને અમારા ખાસ તો રાજપૂત સમાજે ખૂબ જ એનો મને સહકાર આપ્યો.
ઓકે.
અને મેં બે હજાર બાવીસમાં પેથાપુરનો ભવ્ય ભૂતકાળ કરીને એક સાડા ત્રણ હા ત્રણ સાડા ત્રણસો પેજનું પુસ્તક લખ્યું અને સારો એવો પ્રતિસાદ આખા ગામે અને બધાએ મિત્રોએ આપ્યો.
પુસ્તક લખ્યું.
બાદમાં બે હજાર ત્રેવીસમાં મને શું, ઘણા વર્ષોથી હું વાત્રક કાંઠે વિસ્તારના ત્યાં સંપર્કમાં હતો અને ત્યાં જવાનું થતું, એટલે એ લોકો પણ સોશિયલ મીડિયા સાથે મારા સાથે જોડાયેલા. તો એ લોકોનું પણ એ એ વિસ્તારમાં હું ફર્યો ત્યારે લોકવાર્તાઓ ખૂબ મળી અને એ વિસ્તારો વિશે કોઈ ઓછું જાણતા લોકો, અને એ વિસ્તાર ઉપર કોઈ અત્યાર સુધી કોઈ પુસ્તક નહીં લખેલું.
ઓકે. ઓછું કામ થયું છે.
હા, કામ ઓછું થયેલું. તો મેં એ વિસ્તારના જુદા જુદા નાના નાના ગામડાઓ, ત્યાંના રજવાડાઓ અને આવી લોકવાર્તાઓ, પાળિયાઓની, શૂરવીરોની, સંતોની, મહંતોની, એ બધા વિસ્તાર વિશે મેં એ વિસ્તારમાં ફરીને બે હજાર ત્રેવીસમાં વાત્રકની રસધાર તરીકે એક પુસ્તક પ્રગટ કરી, જેમાં ત્રીસ ત્રીસ જેટલી લોકવાર્તાઓનો, અને એ લોકવાર્તાઓને ગીરા ગુર્જરી કરીને સંસ્થા છે, એમને મને પ્રથમ પારિતોષિક જાહેર કર્યું મારા વાત્રકની રસધાર પુસ્તકને બે હજાર ત્રેવીસને.
વાહ વાહ વાહ. હવે કોઈ અત્યારે કોઈ પુસ્તક લખી રહ્યા છો બીજું?
હા, અત્યારે હાલ હું વિજાપુરના ઇતિહાસ ઉપર કામ કરી રહ્યો છું તથા આ રીતનું મારા કામને સરાહીને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા અનુસંધાન તરીકે એક પ્રકલ્પ શરૂ થયો હતો, એમાં જે મારી પસંદગી થઈ હતી અને એમાં અત્યારે મારો વિષય છે ઉત્તર ગુજરાતના પાળિયા અને પાળિયા કથાઓ.
ઓકે
એનું કામ
ઓકે એટલે એના નામ એના ઉપર પુસ્તક કરી રહ્યા છો આપ?
એના ઉપર બે વર્ષ મારે પાળિયાનું સંશોધન કરીને સરકારને આ રીતે સુપરત કરવાનું છે.
ઓકે, આજે તમે સંશોધન કાર્ય કરી રહ્યા છો તો એમાં સરકારનો સહયોગ મળે છે તમને?
હા, એટલે આમ સરકારનો ડાયરેક્ટલી તો નહીં, પણ આ રીતે કંઈક એમનું કોઈ યોજના હોય, કઈ રીતે હોય તો ઘણીવાર આ રીતે સાથ સહકાર મળતો, હા, લાભ મળતો હોય છે, પણ ડાયરેક્ટલી કોઈ રીતે નહીં.
એનો યોજનાનો કોઈ લાભ મળતો હોય? બરાબર છે.
આ બધું સંશોધન મારા શોખ માટે અને એક એવી ઈચ્છા કે ઉત્તર ગુજરાતને કઈ બી રીતે આપણે મદદરૂપ થઈએ, આપણું વતન છે એ રીતે.
ઓકે, મદદરૂપ થઈ છે. વાહ, બહુ સરસ વિચાર છે આપનો. બીજી એક વાત કરવી કરવી છે કે તમે અત્યારે કોઈ સંસ્થાઓ સાથે જોડાયેલા છો? કઈ કઈ સંસ્થા સાથે જોડાયેલા છો?
હા, હું બે હજાર અઢારથી અતુલ્ય વારસો કરીને એક સંસ્થા છે જે ગુજરાતભરમાં હેરિટેજ ઉપર કામ કરે છે, સંરક્ષણ, જાળવણી એ રીતનું આખા ગુજરાતભરમાં કામ કરે છે. એમાં બે હજાર ચોવીસમાં મને ડાયરેક્ટર તરીકે પણ નિમેલો છે.
ઓકે
અને બીજી એક સંસ્થા છે સંસ્કાર ભારતી, એમાં પણ હું છેલ્લા ત્રણેક વર્ષથી કાર્યરત છું. એમાં પણ મને ગાંધીનગરમાં લોકકલા સંયોજક તરીકે મને રાખેલો છે ગાંધીનગર તરફ.
ઓકે હવે તમારી આ કામગીરી માટે તમને કંઈક એવોર્ડ્સ કે એવું કંઈ મળ્યું હોય તો એના વિશે વાત કરીએ.
હા, તો આ રીતે મારી કામગીરીને સૌપ્રથમ બે હજાર બાવીસમાં એક તો અતુલ્ય વારસો આઈડેન્ટિટી એવોર્ડ મળેલો, જે ગુજરાતભરના જૂના આ રીતે સંશોધનકર્તાઓ, લેખકો કે કલાકારોને મળતો હોય છે. અને બે હજાર ચોવીસમાં મને સંસ્કાર વિભૂષણનો એવોર્ડ પણ રાજ્યપાલ હસ્તક મળેલો છે.
આગળનું હવે તમારું શું આયોજન છે?
અત્યારે તો બે વર્ષ માટે સાહિત્ય અકાદમી સાથે આ સહયોગ સંશોધનની જે કામગીરી છે પાળિયા સંશોધનનું એ છે ને આગામી એક પાળિયા પાળિયાના ઉપર એક મારું પુસ્તક આવી રહ્યું છે ઉત્તર ગુજરાતની લોકકથાઓના, એટલે બે પુસ્તક અત્યારે આવનાર, હા, બે પુસ્તકોની કામગીરી છે.
એની કામગીરી ચાલી રહી છે અત્યારે. ખૂબ સરસ કામગીરી આપ કરી રહ્યા છો.
જી.
ભવિષ્યમાં પણ આ કામગીરી આપની ખૂબ આગળ વધે, ખૂબ ફૂલે ફાલે એવી શુભકામનાઓ આપું છું. આપની સાથેનો આ સંવાદ ખૂબ સારો રહ્યો. આપના દર્શકોને પણ આમાંથી ખૂબ જાણવા મળશે.
જી,
તો આ સાથે આપણો સંવાદ અહીંયા પૂરો કરીએ છીએ.
બરાબર,
ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
આભાર.
મિત્રો, આ હતા વિષ્ણુસિંહ ચાવડા.
એમની સાથે વાતો કરી અને ખૂબ મજા આવી. ખરેખર આવા પણ વ્યક્તિઓ હોય છે જે પોતાના વારસાને ઉજાગર કરવાનો શોખ ધરાવતા હોય છે. આવા વ્યક્તિઓ પાસેથી આપણે કંઈ શીખવાનું છે, કંઈક આપણી આજુબાજુમાં પણ આવી કોઈ બાબત હોય તો એમને જાણ કરવાની છે. આવી જ રીતે આપણે મળવા જેવા માણસમાં આવા મહાનુભાવોને મળતા રહીશું. તો આજનો એપિસોડ અહીંયા પૂર્ણ કરીએ છીએ અને મળીશું આવતા એપિસોડમાં કોઈ એવા બીજા મહાનુભાવ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.